પ્રથમ તો ચોટીલાના પ્રાંત અધિકારી સાહેબનો ખૂબ ખૂબ આભાર. આવા નિષ્ઠાવાન, નીડર, નિષ્પક્ષ દરેક કચેરીની અંદર નોકરિયાત વર્ગની અંદર આવા અધિકારીઓ છે એટલા માટે જ કદાચ નાના વ્યક્તિની વાત સાંભળવામાં આવે છે. થોડા દિવસો પહેલા સમસ્ત કોળી ઠાકોર એકતા સમિતિના માધ્યમથી ઓફિસે એવી ફરિયાદ આવી કે નાના માત્રા ગામના જસમતભાઈની દીકરી શ્રદ્ધાબેનનું અને એક યુવાનનું મર્ડર કરી નાખવામાં આવ્યું છે, પરંતુ કોઈ કારણોસર આ મર્ડરને ઢાંકી દેવામાં આવે, એની તપાસ કરવામાં ન આવે, જેથી કરીને વિછિયા સમસ્ત કોળી અને ઠાકોર એકતા સમિતિના માધ્યમથી વિછિયા મામલતદાર કચેરી, ચોટીલા પ્રાંત અધિકારી તેમજ રાજ્યના મંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ તમામ બાબતોને ધ્યાનમાં લઈ તપાસ કરવામાં આવી. અવારનવાર દીકરીના બાપુ દરેક કચેરીએ જાય, પરંતુ સત્ય ઘટના શું છે એની કોઈ તપાસ કરવામાં ન આવે. ત્યારે ચોટીલા પંથકના બાહોશ, નીડર, નિષ્પક્ષ એવા પ્રાંત અધિકારી સાહેબને જ્યારે આ લેટર મળ્યો ત્યારે એને આજે ઓગણત્રીસ છ બે હજાર પચીસના રોજ જે તે વિભાગની અંદર તપાસ આવતી હોય એને કડક આદેશ કર્યા કે ખરેખર નાના માત્રા ગામની જે ઘટના છે, જે જસમતભાઈ દરેક કચેરીએ દર દર ભીખ માગે છે, આ ઘટના શું છે એની સંપૂર્ણ તપાસ કરવામાં આવે અને આજે એના આદેશ આપવામાં આવ્યા. તો આજે મેં કોળી વિકાસ સંગઠનના માધ્યમથી સમગ્ર ગુજરાતના અધિકારીઓને તાકીદ કરીએ છીએ કે ખરેખર આવા નિષ્ઠા, સારા અને નાના વ્યક્તિનું સાંભળે એવું કાર્ય ખરેખર દરેક અધિકારીએ કરવું જોઈએ. નાનો માણસ પોલીસ સ્ટેશને જાય એની વાત સાંભળવામાં ન આવે, મામલતદારમાં જાય એની વાત સાંભળવામાં ન આવે, પ્રાંત અધિકારીની સાહેબ પાસે જાય એની વાત સાંભળવામાં ન આવે, પરંતુ ખારા જળની અંદર પણ જે દરિયો હોય ખારા જળનો, એમાં પણ ક્યાંક મીઠી વીજળી હોય, એ પ્રકારે ક્યાંક ને ક્યાંક આવા નિષ્ઠાવાન અધિકારીઓ પડેલા છે, જેથી કરીને ગુજરાતના સામાન્ય શોષિત ગરીબ પ્રજાનું સાંભળવામાં આવે છે. અને આજે એ દાખલો બેસાડવામાં આવ્યો. આજે એને આદેશ કર્યા કે ખરેખર નાના માત્રા ગામની અંદર જે બંને યુવાનને, છોકરીને છોકરાનું મર્ડર કરી નાખવામાં આવ્યું છે, એની ઊંડાણપૂર્વક તપાસ થાય અને તમામની અંદર જે કાંઈ અંદર હત્યારા હોય એને પકડી પાડવામાં આવે. આ જ પ્રકારની કોળી સમાજની અંદર ગુજરાતની અંદર અનેક ઘટના બને છે. તાજેતરનો દાખલો લેવામાં આવે તો તુરખા ગામની અંદર એચડી ગાર્ડી સ્કૂલની અંદર એક વિક્રમ નામના નાના વિદ્યાર્થીનું પણ આ જ રીતે સવારે એની ડેડ બોડી મળે છે. કયા કારણે એનું મૃત્યુ થયું, કોને એને માર્યો, એ પણ એક અકબંધ રહ્યું બોટાદની ઘટના. એ જ પ્રકારે સાયલા તાલુકાના ધજાળા ગામની અંદર એક ઘટના બને છે, જે જાહેરમાં એક અશોકભાઈ નામ અશોકભાઈ જીડિયા નામના વ્યક્તિને કુવાડીના ઘા મારવામાં આવે છે. તો ગુજરાતની અંદર ખરેખર જે ગુનેગારો છે, ગુજરાતની અંદર જે લુખ્ખાઓ છે, ગુજરાતની અંદર જે અસામાજિક તત્વો છે, ખરેખર એને કાયદાને વ્યવસ્થાનો ડર નથી, એને ભય નથી. સામાન્ય પ્રજાને શા માટે સંચેડવામાં આવે છે? પરંતુ વાસ્તવમાં એનું એક જ કારણ છે કે જે તે વિસ્તારની અંદર અધિકારીઓ નિષ્ઠાથી કામ કરતા નથી. જે દી તે દી નિષ્ઠાથી અધિકારીઓ કામ કરશે, જ્યારે નિષ્ઠાથી કામ કરશે ત્યારે સો એ સો ટકા આ વિસ્તારની અંદર આવા બનાવ બનશે.
ઓફિસે આવો, ઓફિસે આવો.
આજ આપણી સાથે ખેડૂત સેવા સંગઠન ગુજરાતના પ્રમુખ અને કોળી વિકાસ સંગઠન ગુજરાતના ટ્રસ્ટી છે જયંતિભાઈ આગેવાન, એને થોડી આ બાબત ઉપર ચર્ચા વિચારણા કરશું અને ખરેખર આ વિસ્તાર અને ગુજરાતની અંદર કોળી સમાજ સાથે જે ઘટના બને છે અને એના પરિણામ ન આવવાનું સચોટ કારણ જયંતિભાઈ જણાવશે.
ખૂબ મુકેશભાઈ સરસ જે વાત કરી. આજે અમને અત્યારમાં સાપુ વાંચતા ખૂબ આનંદ થયો, કારણ કે ચોટીલા પ્રાંત અધિકારી સાહેબે જે કડક આદેશ આપ્યા, ખરેખર આવા ગરીબ પરિવારનું અત્યારે લગભગ પ્રાંત સાહેબ જેવા અમુક જ અધિકારી છે કે આવી નોંધ લઈ અને કડક આદેશ કરે છે. નહીતર ગમે એ કોઈ આગેવાનના દબાણમાં હોય છે, કોઈ અધિકારીના દબાણમાં હોય છે. ખરેખર જેના હાથમાં તપાસ હોય ને એ અધિકારીને દબાવવામાં આવે છે. પણ પ્રાંત અધિકારી ચોટીલા સાહેબને અમે ખૂબ એની કામગીરીને અમે બિરદાવી છીએ કે આવા અધિકારી ખરેખર અત્યારે આ સમયની અંદર જે એને નિડરતાથી કામ કરવું, આ નિડરતાને અમે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. કારણ કે આટલા દબાણ હોવા છતાં આ અધિકારીએ જે કડક આદેશ આપ્યા કે આ કેસની ઊંડાણપૂર્વક પૂરેપૂરી તપાસ થાય. અને આવું ને આવું જે મુકેશભાઈએ કીધું કે બોટાદ તાલુકાના તુરખા ગામની જે ઘટના રહી તે છોકરાને મારી અને ફેંકી દેવામાં આવ્યો. આનું આવેદનપત્ર આપવાનું મોટી સંખ્યામાં આવેદન આપ્યા, એના માતા પિતાએ ખૂબ અધિકારી પાસે
આજે
આજીજીજી કરી, પણ ખરેખર આવા કેસ.